પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કતાર રાજ્યના અમીર શેખ તમીમ બિન હમદ અલ થાનીનું સ્વાગત કરવા માટે દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથક ગયા હતા. કતાર રાજ્યના અમીર શેખ તમીમ બિન હમદ અલ થાની 17 અને 18 ફેબ્રુઆરી 2 દિવસ ભારતની મુલાકાતે આવ્યા છે. તેમની મુલાકાત દરમિયાન તેઓ વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં હાલ મિક્સ ઋતુનો અનુભવ થશે તેમ જણાવ્યું છે. હાલના દિવસોમાં વહેલી સવારે અને મોડી સાંજ બાદ ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. બપોરના સમયે બહાર નીકળતા લોકોને તાપ આકરો લાગી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા 7 દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેશે. આવનારા 5 દિવસ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાની હોલ ટિકિટ શાળાઓ ડાઉનલોડ કરી શકશે, જે બાદ શાળાઓ સહી સિક્કા કરી વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવાની રહેશે. ધોરણ 10 માટે બોર્ડ પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ થઈ શકશે. ધોરણ 12માં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની હોલ ટિકિટ જાહેર થશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ આંક જાહેર કર્યા છે, જે મુજબ રાજ્યમાં 14.28 લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે, જેમાં ધોરણ 10માં 8,92,882 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 4,23,909 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જન્મના પ્રમાણપત્રમાં સુધારાને મહત્વનો ચુકાદો કરવામાં આવ્યો હતો, જેમાં આધાર, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં રાખવામાં આવશે નહીં. ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ એ જ સાચી તારીખ માની શકાય તેમ છે, હાઈકોર્ટે જણાવ્યું હતું. અને વધુમાં ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું કે જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલ તારીખ જ માન્ય તારીખ ગણાશે. દિલ્હીના નવા મુખ્યમંત્રી શપથ ગ્રહણ સમારોહની તારીખ આવી ગઈ છે. દિલ્હીના આગામી મુખ્યમંત્રીનો શપથ ગ્રહણ સમારોહ 20 ફેબ્રુઆરીએ સાંજે 4:30 વાગે યોજાશે. જણાવાઈ રહ્યું છે કે શપથ ગ્રહણ સમારોહ દિલ્હીના રામલીલા મેદાનમાં યોજાશે. જાણવા મળ્યા મુજબ શપથ ગ્રહણ સમારોહમાં 3 મંચ બનાવવામાં આવશે. એક મોટો સ્ટેજ 40 બાય 24નો હશે, જ્યારે બે સ્ટેજ 34 બાય 40ના હશે. સ્ટેજ પર લગભગ 100થી 150 ખુરશીઓ લગાવવામાં આવશે. સામાન્ય જનતાને બેસવા માટે લગભગ 30,000 ખુરશીઓ લગાવવામાં આવશે. અમેરિકાના લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકાના ઘણા વિસ્તારોમાં હવામાનમાં મોટા ફેરફાર જોવા મળ્યા છે. એક તરફ ઠંડી અને બીજી તરફ બરફને કારણે લોકો મુશ્કેલીઓમાં છે, જ્યારે બીજી તરફ ભારે વરસાદને કારણે નદીઓ છલકાઈ ગઈ છે અને ભારે પાણી ભરાઈ ગયા છે. સાથે અનેક લોકોના જીવ ગુમાવ્યા છે. હાલમાં 9 લોકોના મોત થયા છે, જેમાં 8 લોકો કેન્ટુકી રાજ્યના છે. હવામાન પરિવર્તનની અસરથી ભારે નુકસાન થયું છે અને લોકોને સાવધાની રાખવાનો સંકેત આપવામાં આવ્યો છે.
દિલ્હીના રાજકારણમાં હલચલ તીવ્ર બની છે. 48 કલાકમાં દિલ્હીના મુખ્યમંત્રી અંગે થવાનો ફેસલો, જેના પર દરેકની નજર છે. તાજેતરમાં સમાપ્ત થયેલી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ 48 બેઠકો જીતી લીધી છે અને હવે પાર્ટીનું ધ્યાન મુખ્યમંત્રીની પસંદગી અને શપથ લેનારા સમારોહની તૈયારીઓ પર કેન્દ્રિત છે. ગાંધીનગર સ્થિત જૂના સચિવાલયમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. ગૌસેવા અને ગૌચર વિકાસ બોર્ડની ઓફિસમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બેટરીઓ અને ભંગાર હોવાના લીધે સર્વર રૂમમાં આગ લાગી હોવાનું અનુમાન છે. ફાયર વિભાગની ટીમે આગ કાબુ મેળવી લીધો છે. રાજ્યના પ્રત્યેક નાગરિકને શ્રેષ્ઠતમ આરોગ્ય સેવા મળી રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય આરોગ્ય વિભાગની સેવાઓને ઉત્તમથી સર્વોત્તમ બનાવવાના પ્રયાસો હાથ ધરાયા છે. રાજ્યની 7 જીએમઈઆરએસ સંલગ્ન હોસ્પિટલમાં અત્યાધુનિક નવીન હાઈ એન્ડ માઇક્રોસ્કોપ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. અંદાજિત રૂપિયા 7 કરોડના ખર્ચે ઉપલબ્ધ કરાવવામાં આવેલા હાઈ એન્ડ માઇક્રોસ્કોપ દર્દીઓની આરોગ્ય સુખાકારીમાં વધારો કરશે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં ચોરીની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. તાજપુરા વિસ્તારમાં આવેલી પ્રયાગરાજ સોસાયટીમાં મોડી રાત્રે એક બાઇકની ચોરી થઈ હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. સોસાયટીમાં રહેતા એક રહીશે પોતાનું બાઇક ઘરની સામે પાર્ક કર્યું હતું. મોડી રાત્રે એક અજાણ્યો શખ્સ આવ્યો અને બાઇકની ચોરી કરીને ફરાર થઈ ગયો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે ચોર કેવી રીતે બાઇક લઈને ભાગી ગયો.